તો નર્મદા જિલ્લામાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. રાજપીપળા અને કેવડિયા સહિત વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની શરૂઆત થઈ ચૂકી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા જોડાયા છે આપણી સાથે. નરેન્દ્ર, જણાવશો, ખાસ કરીને વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે, શું પરિસ્થિતિ?
સૌરાષ્ટ્રને ગમનોડ્યા બાદ નર્મદા જિલ્લા એટલે કે દક્ષિણ અને મધ્યનો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. નર્મદા જિલ્લાની અંદર રાજપીપળાના જે કાછિયાવાડ સહિતનો જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં વરસાદના પાણી ભરાયા હતા. સાથે સાથે કરજણ ડેમ છે, કરજણ ડેમમાંથી 30,000 ક્યુસેક જે પાણી છોડવામાં આવનાર છે, જેના કારણે કરજણના કાંઠા વિસ્તારના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યો છે. એટલે કે નર્મદા જિલ્લામાં હાલમાં ભરપૂર મેઘ મહેર થઈ રહી છે. ડેડિયાપાડા સાગબારા વિસ્તારની અંદર પણ ભારે વરસાદ પડવાના કારણે જે સેલંબા અને ભાદોડ ગામ વચ્ચેના રસ્તા પર વરસાદી પાણી ફરી રહ્યા છે અને અત્યારે પણ વરસાદ ચાલુ છે. એટલે કે નર્મદા જિલ્લામાં મુસળધાર વરસાદ અત્યારે પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો માટે સારો વરસાદ કહી શકાય. સાથે સાથે મુશ્કેલીઓ પણ આ વરસાદ લઈને આવ્યો છે. નીચાણવાળા વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોને પારાવાર મુશ્કેલીઓ અત્યારે પડી રહી હોવાના સમાચાર મળ્યા છે.
જી, આભાર નરેન્દ્ર સમગ્ર માહિતી બદલ.